હેલો મિત્રો, કેમ છો? મોજમાં? બસ મોજમાં રેવું વાલા, મોજમાં. તો હવે જો તલમાં પાણી ચાલુ હતું, તલમાં તલમાં પાણી વાળતા થતા આવી ગયા બરફના ગોળા. તો ચાલો મિત્રો, બધાય ગોળા ખાવા. અત્યારે ગોળાની સિઝન છે અને આને ક્યાં પાણી વાળવાની સિઝન છે. તલમાં તલમાં પાણી વાળવાની સિઝન છે અને આને ક્યાં ગોળા ખાવાની સિઝન છે. ભક્તિબેન, આમ બતાવો તો ગોળા. જો કાલા ખાટા અને બે આવી મારી આગળ છે અને
જે કાંઈ સી.
બધાને બબે બબે ગોળા આવી જાય. અને પાણી ખૂટી ગયું છે કૂવામાં, ડારનું જાય છે. તો ગોળા આવી ગયા અને હવે બેસી જાય ફરતા ફરતા ગોળા ખાવા. તો ત્યાં ઘડીક પાણી સડી જાય કૂવામાં. લાઇટ હતી ને પછી હાથે સોલીને બનાવ્યા.
ચાલુ નથી પાણી.
સિસોડો ચાલુ છે રસનો.
હમ.
અમે સપ્તાહ છે કે નહીં, એટલે આખો દિવસ સપ્તાહમાં.
હમ. હમ.
તો હવે બરફનો ગોળો ખાઈને તે હવે જઈએ હવે મોટર ચાલુ કરવા. અને અડધા તલ બાકી રહી ગયા છે, અડધા તો પી ગયા છે. તો હવે ચાલુ કરીએ આવી મોટર. અને બીજું કે આરું વાદળા થઈ ગયા છે આસપાસ અને ડારની મોટર ચાલુ છે. ઓ હાલો, હવે તો કુવાની ચાલુ કરી દે ને. કેરીઓ આરી પાછી જો ખરી ગઈ છે કેરીઓ.
મોટી મોટી નાની કાંઈ જ નહીં રે. આ રીતે ડીટ કે ઓલી થઈને એ ખરી જાય છે. પાણી પાછું પાવું જોઈએ આંબાને, પણ પેલા તલ પાઈ દઉં હવે. તલ પાઈને પછી આ આંબાને પાઈ દઉં પાણી. બીજું તો શું કરીએ હવે, જે ખરવાની છે એ તો ખરવાની છે કેરી. તો ઝાકળને એવું લાગે મને જોઈએ, કાલ પાછો ઝાકળ હતો, આમ તમને એમ થાય કે ઓ ભાઈ બાર વાગ્યા તો આમ ગાડી ઉપર બેહાય નહીં. બાર વાગ્યા અરેલ ગયા હતા રામ દરબારમાં, તે બાર હવા બારે પૂરો થઈ ગયો. પછી ગાડી આવ્યા હતા, આમ થયું કે ઓ ભાઈ પાણી નાખ્યું છે, એટલો ઝાકળ પડ્યો હતો કાલ. તો હવે મોટર ચાલુ કરી આવું હવે. ચાલો ત્યારે હવે ચાલુ કરી આવી હવે.
મમ્મી.